ઓહો, આની ખાલી એકલી પ્રાઇસ તમને કહી દો કેટલી છે? 2299 રૂપિયા. ખાલી આટલી વસ્તુની પ્રાઇસ 2299 રૂપિયા છે. આમાંની પ્રાઇસ લખી છે 3500 રૂપિયા પ્રાઇસ લખી છે. 3499 ની પ્રાઇસ લખી છે આમાં. દેખાય છે? આ એક વસ્તુ છે અંદર, આ છે સેન્ડવિચ ટોસ્ટર ગ્રીલ મશીન લાગે સેન્ડવિચ બનાવવા માટે. કેમ છો મિત્રો? બાપા સીતારામ. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસથી આપણે આપણા ગિફ્ટની રાહ જોઈ રહ્યા હતા. રમી સર્કલ વાળાનો મેસેજ આવ્યો હતો ઈમેલમાં કે તમને બંને ગિફ્ટ મોકલી આપવામાં આવી છે. તો આજે આપણી બંને ગિફ્ટ આવી ગઈ છે. તો આ ચલો આપણે જોઈએ કે આપણે ગિફ્ટમાં શું છે. આમાં થોડોક વજન ઓછો છે, નહીં આમાં વજન ઓછો છે, આમાં થોડુંક વજન વધારે છે. એટલે જોઈએ શું નીકળે છે. જો કે લગભગ તો બેનો વજન સરખો જ છે. જોઈએ હવે ગિફ્ટમાં શું નીકળે છે. તો ચાલો તમે વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવું કે વિડીયોમાં આપણે ગિફ્ટમાં શું નીકળે. તો ચલો હવે સૌથી પહેલા કયું ગિફ્ટ ખોલું? આ ખોલું કે આ ખોલું? તમે કયો કયું ગિફ્ટ ખોલું? રિદ્ધિ, આ બેમાંથી કદી આંગળી પ્રેસ કર. આ ખોલવાનું. ચલો હવે આ પેલા ખોલવાનું છે આપણે. તો હું તમને બતાવું ખોલીને. રિદ્ધિ, હાલે રિદ્ધિ, આ બોક્સમાં ફૂલ છે. ઓહો, આ જુઓ, થોડો કેમેરો નજીક લાવજો કેમેરામેન, મારા મિત્રને બતાવજો આ શું છે. આમાં લખેલું છે થર્મલ કપ. જોઈએ હવે થર્મલ કપ કેવો હોય છે, શું હોય છે અંદર. વાવ, આ થર્મલ કપ છે. આનો શું ઉપયોગમાં આવે છે એ ખબર નથી મને, તમને કોઈને ખબર હોય તો જણાવજો. આવી વસ્તુ કંઈક અંદરથી નીકળી છે.
પાણી પીવાના જગ જેવું લાગે છે. શું ઉપયોગ કરી શકાય ખબર નથી, તમને કોઈને હોય તો ખબર કહેજો. એક આવી ભૂંગળી આપી છે. અરે લગભગ તો નીકળી ગયો. લગભગ આની અંદર કઈક ફિટ કરવાનું છે આ રીતે એવું લાગે છે જોઈને જોવામાં તો. પણ જો યુટ્યુબ પાસે શીખી લઈશું અંદરમાં છે શું, મને કંઈક આવું લાગે છે. આની હારે કઈ બીજું આવ્યું નથી. એમાં ગરમમાં ગરમ સૂપ પીવાનું આટલું બધું ન હોય. હાલ બીજું શું નીકળે આપણે જોઈએ. પેલા આને થોડીક વાર સાઈડમાં મૂકી દઈએ. દેખાય છે આ એક વસ્તુ છે અંદર. આ છે સેન્ડવિચ ટોસ્ટર ગ્રીલ મશીન લાગે સેન્ડવિચ બનાવવા માટે. જો મિત્રો, તો આ મશીન છે બનાવવાનું સેન્ડવિચ. આમાંની પ્રાઇસ લખી છે ₹3500 પ્રાઇસ લખી છે, 3499 ની પ્રાઇસ લખી છે આમાં. ફેબર કંપની છે, ફેબર કંપનીનું બતાવજો ટોસ્ટર મશીન. હા, રમી સર્કલવાળાને ખબર પડી ગઈ છે આપણા લગ્ન થઈ ગયા છે એટલે આ બધી વસ્તુ મોકલે છે રમીવાળા. ચાલો આપણે એક ગિફ્ટ ખોલી નાખ્યું છે, હવે બીજું ગિફ્ટ ખોલવાનું છે. દીદી ચાલો બીજી ગિફ્ટ ખોલીએ છીએ આપણે હવે. અહીંયા બીજું બોક્સ, એકની અંદર બીજું બોક્સ નીકળ્યું, તમને બતાવું. વજન વધારે છે થોડું. આ તો રંગબેરંગી બોક્સ છે. બોક્સ ખોલીએ છે, તમને બતાવું બોક્સમાં શું નીકળે છે. દીદી ચાલો, આ તો જો એક વિશ કરતા હોય એવું છે, રમી સર્કલ નું ભાવિન પંડ્યા તરફથી આવેલું છે. આ શું છે કહેશે કોઈ? પત્તા છે, પત્તા. હવે આમાંથી તમને બતાવું, આ શું છે રીતિ? આ ફાઇલ છે, લગભગ ડોક્યુમેન્ટ મૂકવા માટેનું છે. તમને બતાવી દઉં ચેક કરીને અંદર કાંઈ છે કે નહીં. અંદર કાંઈ છે તો નહીં, પણ તમને બતાવું કાંઈક અંદરથી નીકળ્યું જ છે. શું છે? આવી પડી ગઈ દોડી નીકળી છે અંદરથી. ઓહો, આની ખાલી એકલી પ્રાઇસ તમને કહી દઉં કેટલી છે? 2299 રૂપિયા. ખાલી આટલી વસ્તુની પ્રાઇસ 2299 રૂપિયા છે. તીતી આગી રે. અને બીજો પણ બેગ જ છે, આ લેપટોપ બેગ છે બીજો. આ એક કોડ આપ્યો છે આપણને, your હમ્પર કન્ટેન્સ. આપણને એક બેગ આપ્યો છે સરસ મજાનો, તમે જોઈ શકો છો, મસ્ત આ રીતે પકડવા માટે. એટલે આપણને આ લોકોએ એક ગિફ્ટમાં બે બેગ આપ્યા છે આ રીતે, અને બીજા બેગમાં એક તો આ ગિફ્ટ છે, એક આ ગિફ્ટ છે, આમાં કેસુડાના ફૂલ છે. આટલી વસ્તુ ગિફ્ટમાં જ આપણે આવી છે. તીથી એ હું ખાઈશ જોતો ખાવાનું આવી જવાનું. હા, ફોટો પડ લેવો. તો આજે આપણે જોયું કે આપણા ગિફ્ટમાં 1 2 3 4 5 વસ્તુ, 6 વસ્તુ આવી છે. તો વિડીયો કેવો લાગ્યો જણાવજો, કોમેન્ટ કરજો અને મળીએ આપણે આવતા વિડીયોમાં. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ, મળીએ આપણે આવતા વિડીયોમાં.